તો જય માતાજી મિત્રો, હવે હું આવી ગયો ગાડીએ. આજથી મારી ગાડી ચાલુ થાય. જુઓ, બધા ડ્રાઈવરો બેઠા છે. શું કેવું મહેશ? હે? અને આજથી હવે અમારો પ્લાન્ટ, ગાડી બધું ચાલુ થાય. આ ગાડી મારી નહીં, પણ અમારા બીજા ડ્રાઈવરો એમની ગાડી, પણ આજ નોકરી મારા આવવાનું થયું આ ગાડીમાં. એટલે જો ગાડી પહેલા જ દાડો વૈકણ આવ્યા અને અરે અમારા મહેતાજી બકુલભાઈ, એટલે અમે બધા વૈકણ આજ ગાડી લેવા આવ્યા છીએ. હાલ ગાડી વોચ કરવાની છે. અને ગાડી વોચ કરીને અને મહેશ ચોક જવાનું, આપણા પ્લાન્ટે જવાનું, પ્લાન્ટે જવાનું હોય એટલે. તો જય માતાજી મિત્રો, હવે પાછો હું પ્લાન્ટે પહોંચવા થઈ ગયો ગાડી લઈને અને ગાડીમાં જઉં છું. આજ પહેલા ગાડી છે નોકરીનો મારો, એટલે આ તો જે જોકાન જાય એ બતાવ્યું. પછી જો ડમ્પરો બધા પડ્યા છે. હું મારા પ્લાન્ટે પહોંચવા થઈ ગયો હું. અને બીજું કે હું હાલ ચોરમારપુરાના પાટીએ પહોંચવા થયો. પેલું પાટણમાં પેલું મ્યુઝિયમ કઈ ને મ્યુઝિયમ, પેલું ડાયનાસોર ને બધું, એ બધું આ બધું દેખાય ને એટલું ડાયનાસોરનું પાટણ ચોરમારપુરા. એટલે મિત્રો, વાયકણ જોવાનું બહુ વસ્તુ સરસ છે, એટલે તમારે આવવું હોય ને તો આવી જજો. આ ડાયનાસોર છે, આ ચોરમારપુરા. તો એસટીએમ બધું હોમો આવે હ. અને તો જય માતાજી મિત્રો, હું મારા પ્લાન્ટે આવી ગયો છું અને પ્લાન્ટે હવે ગાડી ભરવા લગાવી છે. જોઈ લો, આ મારો પ્લાન્ટ છે અને હું ગાડી હવે ભરવા લગાવી છે. તો મિત્રો, મારી ચેનલને, શ્રવણ ઓફિશિયલ ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબર કરજો. જય માતાજી.